નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો અમદાવાદના ભાટ ગામે મકાનમાં આગ લાગતા એક વ્યક્તિનું મોત થયું છે. અમદાવાદના ભાટ ગામે મકાનમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. આ દુર્ઘટનામાં માતા અને પુત્રીનો બચાવ થયો છે. જણાવી દઈએ કે રસોડામાંથી આગ પ્રસરતા મકાનના ઉપરના માળ સુધી પહોંચી ગઈ હતી, જેમાં માતા અને પુત્રી બહાર નીકળી ગયા, પરંતુ પિતા ઘરની બહાર ન નીકળી શક્યા અને તેમનું મોત થયું હતું. જો કે આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બાદ હવે મેઘરાજા ઉત્તર ગુજરાતને ગમરોળ્યો છે. દાંતામાં ગઈકાલે આભ ફાટ્યું હતું. 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેથી સરકારી હોસ્પિટલમાં પાણી ઘૂસી ગયા હતા, જેના પગલે દર્દીઓને ટ્રેક્ટરની મદદથી અન્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તો પાલનપુરમાં પણ 2 ઇંચ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદને લઈને આજથી 7 દિવસ સુધી હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ગુજરાતમાં ગઈકાલે પણ સારો વરસાદ પડ્યો હતો, ત્યારે હવે નવી આગાહી સામે આવી છે. તે મુજબ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી ભારે અને છૂટો છવાયો વરસાદ પડી શકે છે. તો બીજી તરફ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી તેમજ દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગરમાં અતિભારે વરસાદની શક્યતા છે. આ સાથે અહીં એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રાને લઈને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ઉચ્ચ સ્તરીય બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં 7 જુલાઈના રોજ 147મી રથયાત્રાની તૈયારી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે રથયાત્રા શાંતિ અને સલામતીના વાતાવરણમાં સફળતાપૂર્વક પાર પડે તે માટે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે પોલીસ તંત્ર સાથે ગાંધીનગરમાં ઉચ્ચસ્તરીય બેઠકનું આયોજન કર્યું હતું, જેમાં તેમણે તૈયારીની સમીક્ષા પણ કરી હતી. આ બેઠકમાં તેમની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જોડાયા હતા. રથયાત્રામાં કુલ 18,784 સુરક્ષાકર્મીઓ હાજર રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂની મહેફિલ માણતા એસટી કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દારૂની મહેફિલ માણતા 3 એસટી કર્મચારીઓને ફરજ મુક્ત કરાયા છે. અંબાજી એસટી ડેપોના કર્મચારીઓનો વિદાય સમારંભ બાદ દારૂની મહેફિલ માણતા હતા.
વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં પગલાં લેવામાં આવ્યા હતા. ડેપો મેનેજરના જણાવ્યા પ્રમાણે એસટીના ડીસી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. હજુ એક કર્મચારી ઉપર પગલાં પણ ભરાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રથયાત્રા દરમિયાન 4500થી વધુ પોલીસ કર્મીઓ તૈનાત હશે. રથયાત્રા દરમિયાન અમદાવાદમાં ઘણા લોકો એકઠા થશે, તેથી ટ્રાફિક નિયમન માટે 1931 કર્મચારીઓ, 16 જેટલી ક્રેનની વ્યવસ્થા, 47 લોકેશન પરથી 96 કેમેરા, 20 ડ્રોન, 1733 બોડી વોર્ન કેમેરા સાથે લાઈવ મોનિટરિંગ થશે. 16 કિલોમીટરના સમગ્ર યાત્રા રૂટ પર 1400 જેટલા સીસીટીવી કેમેરા મુકાશે. મૂવિંગ બંદોબસ્ત દ્વારા યાત્રા રથ, ટ્રકો, અખાડા અને ભજન મંડળીઓની સુરક્ષા માટે 4500થી વધુ કર્મચારીઓ તૈનાત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાગઠિયાના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની તપાસ મામલે ધરપકડ કરાયેલા પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. એસીબીએ સાગઠિયાને કોર્ટમાં રજૂ કર્યો હતો અને સાગઠિયાના રિમાન્ડ અંગે સરકારી વકીલે દલીલ કરી હતી. સાગઠિયાના બેંક એકાઉન્ટની તપાસ હજુ પણ બાકી છે અને બેંક એકાઉન્ટની તપાસ તેની હાજરીમાં કરવી જરૂરી છે. સાથે જ સાગઠિયાની મિલકતોની અને વિદેશ પ્રવાસની પણ તપાસ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથરસ અકસ્માત, આરોપી બાબાનું પહેલું નિવેદન સામે આવ્યું છે. હાથરસ એટલે કે યુપીમાં થયેલા અકસ્માતના આરોપી બાબા નારાયણ સાકર હરી એટલે કે ભોલે બાબાનું પહેલું નિવેદન સામે આવ્યું છે. નારાયણ સાકર હરીએ સુપ્રીમ કોર્ટના વરિષ્ઠ વકીલ એપીસી દ્વારા લેખિત નિવેદન જારી કર્યું છે. બાબાએ કહ્યું છે કે હું દુર્ઘટના પહેલાં મંડળ છોડી ગયો હતો. ત્યાં અસામાજિક તત્વોએ નાસભાગ મચાવી હતી. મૃત્યુ પામેલા લોકો પ્રત્યે મારી સંવેદના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનંત અને રાધિકાના લગ્નની વિધિઓ શરૂ થઈ ગઈ છે. અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નના ફંક્શન શરૂ થઈ ગયા છે. 3 જુલાઈએ એન્ટેલિયામાં તેમનો મામેરુ સમારોહ યોજાયો હતો. પરિવાર ઉપરાંત બોલિવૂડની અનેક હસ્તીઓએ પણ ભાગ લીધો હતો. બોલિવૂડ જગતમાંથી જાહ્નવી કપૂર તેના બોયફ્રેન્ડ શિખર પહાડિયા સાથે અનંત રાધિકાના ફંક્શનમાં હાજરી આપવા પહોંચી હતી. રાધિકાના મિત્રો ઓરી, માનુષી છિલ્લર અને મિઝાન જાફરી પણ ફંક્શનમાં ભાગ લીધો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ અગ્નિકાંડ મામલે વધુ બે પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. રાજકોટ અગ્નિકાંડ મામલે વધુ એક કાર્યવાહી કરી દેવામાં આવી છે. રાજકોટના તત્કાલીન પીઆઈ જેવી ધોળાની અગ્નિકાંડની ઘટના બાદ કચ્છમાં બદલી કરવામાં આવી છે અને હાલ તેઓ કચ્છમાં ફરજ બજાવી રહ્યા છે.
પીઆઈ વીએસ વણઝારા હાલ અમદાવાદમાં ફરજ બજાવી રહ્યા છે. ઉપરાંત તે બંનેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગૃહ વિભાગના રિપોર્ટના આધારે ડીજીપી વિકાસ સહાય બંનેને સસ્પેન્ડ કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝીકા વાયરસને લઈને સરકારે એડવાઇઝરી જારી કરી છે. પુણે બાદ મહારાષ્ટ્રમાં ઝીકા વાયરસના કેસ સામે આવ્યા બાદ કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે 3 જુલાઈના રોજ રાજ્યો માટે વિશેષ એડવાઇઝરી જારી કરી છે. ઝીકા વાયરસ એડિસ મચ્છરના કરડવાથી ફેલાય છે, જે ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના મચ્છરોના કારણે થાય છે. આ વાયરસ પ્રથમ વખત 1947માં યુગાન્ડામાં દેખાયો હતો. મહારાષ્ટ્રના કેટલાક ભાગોમાં ઝીકા વાયરસના કેસ ઝડપથી વધી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આવી ગઈ અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. આગાહી પ્રમાણે 6 અને 7 જુલાઈએ અમદાવાદ, ગાંધીનગર, પંચમહાલમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લામાં પણ ભારે વરસાદ થવાની સંભાવના છે. ઉપરાંત રાજ્યમાં કેટલાક જિલ્લામાં વરસાદની શક્યતા હજુ પણ વ્યક્ત કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.